નમસ્તે. રાજકોટ કમરો સહિત મેલેરિયા તેમજ મચ્છરજન્ય રોગો વધ્યા છે. મચ્છરના કેસમાં ડેન્ગ્યુ, મેલેરિયા, ચિકનગુનિયા એક એક કેસ નોંધાયા છે. શરદી ઉધરસમાં પાંચસો અઠ્ઠાણું કેસ, સામાન્ય તાવના છસો ઓગણચાલીસ કેસ, ઝારા ઉલટીના આશરે એકસો ઓગણીસ કેસ નોંધાયા છે. ટાઈફોડના ત્રણ કેસ, કમરાના પાંચ કેસ ગઈ સપ્તાહના રોજ નોંધાયા છે. વોર્ડ નંબર આઠમાં વોર્ડમાં ઘરે ઘરે જઈને આરોગ્ય વિભાગ દ્વારા મચ્છરજન્ય રોગચાળાને અટકાવવા માટેની કામગીરી હાથ ધરાઈ છે. બસો બેતાલીસ કોમર્શિયલ અને બસો એકવીસ જેટલા ઘર જગ્યા પર આરોગ્ય વિભાગ દ્વારા નોટિસ પાઠવવામાં આવી છે. વધુ સમાચાર જોવા માટે જોડાયેલા રહો RP Gujarat news Rajkot. સુરક્ષિત રહો. ધન્યવાદ.
સાતમ આઠમનો તહેવાર સામાન્ય રીતે પૂરો થાય એટલે રોગચાળો વકરતો હોય છે. અત્યારે શું સ્થિતિ છે? કમળાના પણ કેસ નોંધાયા છે, ટાઇફોઇડ, શું આખી પરિસ્થિતિ છે રોગચાળાની?
ગત સપ્તાહે રાજકોટ મહાનગર વિસ્તારની અંદર આવેલા શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઉપરાંત પીડીયુ અને પીકેએચ હોસ્પિટલ ખાતે નોંધાતા આઈએચઆઈપીના આંકડા મુજબ જોવા જઈએ તો ખાસ કરીને મચ્છરજન્ય રોગચાળામાં મેલેરિયા, ડેન્ગ્યુ અને ચિકનગુનિયાના ત્રણેયના એક એક કેસ જે છે એ નોંધાયેલા છે. આ ઉપરાંત જોવા જઈએ તો ખાસ કરીને શરદી ઉધરસના પાંચસો અઠ્ઠાણું, સામાન્ય તાવના છસો ઓગણચાલીસ, એકસો ઓગણીસ જેટલા ઝાડા ઉલટીના કેસ. આ ઉપરાંત જોવા જઈએ તો ટાઇફોઇડના ત્રણ કેસ અને જે છે એ કમળાના જે છે હેપેટાઇટિસના જે છે એ પાંચ કેસ છે ગત સપ્તાહે નોંધાયેલા છે.
સાહેબ, શું તકેદારી રાખ, કેમ કે જમના જન્માષ્ટમીના તહેવારો, મેળાઓ, મેળાવડાઓ થયા, માત્ર રાજકોટ નહીં સૌરાષ્ટ્રમાં આવતા દિવસોની અંદર રોગચાળો વધી પણ શકે છે.
જે ખાસ કરીને વાત કરીએ તો આગામી દિવસોમાં ઘણી બધી જગ્યા તહેવારોને અનુલક્ષીને લોકોએ બહારના જે ખાણી અને પીણી બંને જે છે માણી હોય છે. આ ઉપરાંત જોવા જઈએ તો ઘણી વખત અખાદ્ય ખોરાક પણ લેવાનો હોય છે, અખાદ્ય પીણાનું સેવન પણ થયેલું હોય છે. તો એના કારણે ખાસ કરીને ઝાડા ઉલટી ઉપરાંત અન્ય કમળો કે ટાઇફોઇડ થવાની શક્યતાઓ મોટાભાગે છે એ નોંધાતી હોય છે. લોકોએ એક તકેદારી રાખવાની જરૂરિયાત છે કે આગામી સમયમાં ખાસ કરીને સાત્વિક ખોરાક, ઘરે બનાવેલો તાજો ખોરાક જ ખારો આરોગવો જોઈએ. આ ઉપરાંત અત્યારે ચોમાસાના દિવસો આ ચાલી રહ્યા છે, ઘણી વખત જે છે પાણીની લાઇનમાં કન્ટામિનેશન થવાની શક્યતા પણ રહેલી હોય છે, તો ઘરે આવતું પાણી જે છે એ ઉકાળીને જ પીવું જોઈએ. આ ઉપરાંત ખાસ કરીને બહારના જે ખોરાકો જે છે એ એનું સેવન જે છે એ ટાળવું જોઈએ. બની શકે તો બહારથી આવેલા કોઈ પણ શાકભાજી કે ફળો જે છે વ્યવસ્થિત રીતે સાફ કર્યા પછી જ એનો ઉપયોગ અથવા એનું સેવન જે છે એ કરવું જોઈએ. જી.
ઓકે.